નમસ્તે મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ વાયરલ વાંટોળમાં મિત્રો આજે આપણે વાત કરવાના છીએ શક્તિસિંહ ગોહિલ અને તેમના પત્રીજા યશરથસિંહ અને તેમના પત્નીનું મોત બંદૂકથી તો મિત્રો બંદૂકને લઈને પોલીસે મોટો ખુલાસો કર્યો છે તો મિત્રો આજે આપણે વિડીયોમાં જોશું પોલીસે શું ખુલાસો કર્યો તે માટે વિડીયોમાં બન્યા રહો તો મિત્રો આપણે જાણીશું પોલીસે શું વાત કરી તો જુઓ મિત્રો પોલીસ શું વાત કરી રહ્યા છે

યરાજસિંહ ગોહિલ છે અને બીજા છે યશરાજસિંહ દુર્ગેશ ગોહિલ આ બંનેનું ત્યાં મૃત્યુ થયેલું છે આમાં હકીકત એવું છે કે આ બંને કપલ કોઈ સગાને ત્યાં જમીન પરત આવી અને પોતાની મધર ને મળી પોતાના બેડરૂમમાં સુવા ગયા એ દરમિયાન અચાનક એમનો છોકરો મધરના બેડરૂમમાં માં આવીને ગયા છે કે મારી રિઓલ ઓલ ગોળી છૂટી ગઈ છે અને મારી વાઇફને વાગી છે આપણીને હોસ્પિટલ લઈ જવી પડશે આ હકીકત જણાવતા મધર અને એનો દીકરો બંને જ્યાં બેનને ગોળી વાગી છે બેડરૂમમાં આવે છે એ દરમિયાન એમના દીકરાએ એકસો આઠ નો ફોન કરેલો હોય છે એકસો આઠ પણ જ્યાં જાય છે એકસો આઠ ના કર્મચારી આવી અને આ બેનને ડેથ જાહેર કરે છે બેન મૃત્યુ પામેલા છે એ ડેથ જાહેર કરતા એકસો આઠ નો કર્મચારી બેઠક રૂમમાં જઈને પોતાના કંટ્રોલ રૂમમાં જાણ કરવા જાય છે કે ભાઈ આ બેનનું મરણ કેલું પોલીસ મોકલી આપો આ મેસેજ કરવા જતાં આ ભાઈ જે

પોતે સરકારી નોકરી કરે છે જાણ કરી કે મારો દીકરો અચાનક એમના બેડરૂમમાં આવે છે અને મારી રિયો ગોળી વાગી ગઈ છે એવા મુજબની જાહેરાત કરતા આખી હકીકત આ પ્રકારની બનવા પામે છે

અને પીએમ નોટ આવ્યા પછી આગળની હકીકત લાયસન્સ વાળી છે એવું એમના સગાવાલાને જાણવા મળેલું છે પણ તપાસ અંતે રિયોલર પણ આપણે જમા લીધી છે અને આપણે એફએસએલ મોકલી અને આગળની વિગતવાર તમામ પહેલુઓને સાથે રાખી તમામ વસ્તુ નજરમાં રાખી અને આગળની તપાસ અમે

પોતાના માતામાં ગોડી મારી હતી બંને મૃત્યુ જનાર ના માથાના ભાગે ઈજા છે જે બેન ને પણ માથાના ભાગે ગોળી વાગેલી છે અને જે મરણ જનાર છે ને પણ માથાના ભાગે ગોળી વાગી છે

પછી અમે જઈશું કે ભાઈ ખરેખર ગોળી મારવામાં આવી છે નજીક થી ગોળી વાગી છે કેટલા અંતર થી ગોળી વાગી છે કેવા પ્રકાર ગોળી વાગી છે મારા જાતે ગોળી માગે તો ક્યાં વાગે તો ક્યાં આ બધા જ પહેલો લઈ એ માટે જ અમે ફોરેન્સિક પીએમ નો આગ્રહ રાખી અને બંને ડેડબોડી ને અમે સિવિલ ખાતે ફોરેન્સિક પાણીનું પાણી કરવા માટે મેજિસ્ટ્રેટ સાહેબ એફએસએલ ના અધિકારી સાથે અને ફિંગરપ્રિન્ટ ના અધિકારી સાથે તમામ સરકારી કર્મચારીઓને સાથે રાખી અને ગઈકાલ આખી રાત અમે અમારા મરોત્તર જે કાગળો કરવાના થાય એ તમામ કાગળો પૂર્ણ કરી અને જોડે પડી હતી પેલા તો માણસ આવ્યો એકસો આઠ ના એમને ડેડ બોડી જોઈ અને એને કીધું બેન મરણ ગયેલા છે એ પોતાના કંટ્રોલ રૂમ માં જાણ કરવા માટે તરત બહાર જાય છે પોતે પણ એટલો બધો ગભરાબ આ વિના બની છે હું અંદર કયો બેન મૃત્યુ જાહેર કર્યા હું મારા કંટ્રોલ રૂમ માં જાણ કરવા માટે બેઠક રૂમમાં આવું છું દરમિયાન વિડીયો ગમ્યો હતો લાઈક કરજો આવા જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ વાયરલ વન ને કર્યો જય જય ભારત